શીંગણાપુરમાં એક ખાસિયત છે, તમને કોઈ બી દુકાનમાં તારા નહીં જોવા મળે. તમે જોજો, આ દુકાન તો છે પરંતુ કોઈ પ્રકારના દરવાજા તમને નહીં જોવા મળે. તો તેલ ચડાવે છે, તમારે તેલ ચડાવવું હોય તો પ્રતિ વ્યક્તિ ચારસો રૂપિયા જેવું ફી છે. તમે જોઈ શકો છો, ચોવીસ કલાક તેલનો અભિષેક થઈ રહ્યો છે શનિદેવ પર. અને આ અહીંયાથી તમે તેલ ખરીદી શકો છો. તેલ. નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે ને આજે હું છું મહારાષ્ટ્રના શિંગણાપુર શનિદેવના મંદિરમાં અને આજે આપણે મંદિર પરિસર, સંપૂર્ણ મંદિર પરિસર બતાવીશ. અહીંયા કેવી રીતના આવી શકાય, મંદિરમાં દર્શન કરવાની કેવી વ્યવસ્થા છે, તેલ ચડાવવું છે, શું પ્રાઇસ છે અને નજીક જઈને તેલ ચડાવવાનો કેટલા રૂપિયા ચાર્જ છે અને દૂરથી દર્શન કેવી રીતના કરાય, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને હા, શનિદેવ મંદિર પરિસરની બહાર જે બજાર છે તે પણ હું તમને બતાવીશ કે ત્યાં કઈ કઈ વસ્તુઓ મળે છે તે પણ આપણે જોઈશું. આ અહીંયાથી તમે તેલ ખરીદી શકો છો. તેલ વિક્રી કક્ષ, તમે સો મિલી લેવું હોય તો પાંત્રીસ રૂપિયા, બસો મિલી લેવું હોય તો પાસઠ રૂપિયા, પાંચસો મિલી લેવું હોય તો એકસો વીસ રૂપિયા, એક લીટર લેવું હોય તો બસો દસ રૂપિયા, પાંચ લીટરના એક હજાર રૂપિયા અને પંદર લીટર ચડાવવો હોય તો ઓગણત્રીસો રૂપિયા જેટલો ચાર્જ તમે ચૂકવવો પડશે. અને ત્યારબાદ તમે અંદર જઈ શકશો. તમારે અહીંયાથી તેલ લઈને ત્યારબાદ તમે અંદર ચડાવવાનું રહેશે. આ તેલનું સ્પેશિયલ મંદિરમાં એન્ટ્રી મારતા પહેલાં જ કાઉન્ટર આવે છે, ત્યાંથી તમે તેલ ખરીદી શકો. કાઉન્ટર છે, તમે જોઈ શકો છો અહીંયા ટ્રસ્ટ નિધિ, મહાપૂજા, તમારે કંઈ બી દાન પુણ્ય કરવું હોય તો અહીંયા કરી શકો છો. અને સામે જ બિલકુલ સામે જ મંદિર છે, ત્યાં પણ આપણે જઈએ અને તેલ પણ તમે ચડાવી શકો છો. અને તેલ લેવા માટે અંદર બહારથી તેલ તમારે લાવવું પડે છે, ત્યારબાદ તમે તેલ લગાવી શકો છો. તમે જોઈ શકો અહીંયા લોકો તેલ ચડાવી રહ્યા છે. આપણે જોઈશું, તમે જોઈ શકો છો અહીંયા તેલ ચડાવે છે લોકો, ભાઈ ભક્તો. અને જોઈ શકો તમે તેલ અર્પણ કરવામાં આવે છે. ત્યાંથી અંદર જવાય છે મંદિર તરફ તરફ તો આપણે જઈએ તો મૂર્તિ જોઈએ શનિદેવની. તમે જોઈ શકો ભાઈ ભક્તો તેલ ચડાવી રહ્યા છે અત્યારે. તમે અહીંયાથી શનિદેવના દર્શન કરી શકો છો અને તમે જોઈ શકો છો ચોવીસ કલાક તેલનો અભિષેક થઈ રહ્યો છે શનિદેવ પર. અને શનીશ્વરમાં તમે જોઈ શકો શનિદેવનું લાઈવ મંદિર, અહીંયાથી તમને દર્શન થશે, તમે પણ દર્શન કરી શકો છો. અને તમે જોયું અહીંયા ભાઈ ભક્તો તેલ ચડાવી રહ્યા છે અને મંદિર જેવું ખુલ્લું જ છે, તમારે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને અહીંયા આરામથી દર્શન પણ તમે કરી શકો છો. અને તમારે અહીંયા સામેથી લાઈન પણ છે, લાઈન ટુ લાઈન જશો તો તમને બહારથી દર્શન તો દૂરથી થઈ જશે, પરંતુ લાઈન બાદ ત્યારબાદ તમે બહાર જઈ શકો છો. આપણે આખું મંદિર પરિસર હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ.
અહીંયા પણ જુઓ, અનેક દેવ દેવતાના ફોટા છે, મૂર્તિઓ છે, કૃષ્ણ ભગવાન છે. તો અહીંયા મહંતની કોઈ પ્રતિમા છે, મહંત ઉદાસી મહારાજની પ્રતિમા તમે જોઈ શકો છો. અને હનુમાન દાદાની પણ તમને અહીંયા પ્રતિમા જોવા મળશે. તો મંદિરનું પરિસર કંઈક આ પ્રમાણે છે. તો તેલ ચડાવે છે, તમારે તેલ ચડાવવું હોય તો પ્રતિ વ્યક્તિ ચારસો રૂપિયા જેવું ફી છે જે તમારે ચૂકવવી પડશે. ત્યારબાદ તમે નજીક જઈને તેલ ચડાવી શકો છો. જો ભાઈ ભક્તો તેલ ચડાવી રહ્યા છે ને તમારે દૂરથી દર્શન કરવા હોય ને ના જવું હોય, ફી ના આપવી હોય તો ત્યાં ડાયરેક્ટ તેલ ચડાવી શકો છો અને દૂરથી દર્શન પણ કરી શકો છો. અને પૈસા આપીને કરો તો ત્યાં પણ અભિષેક તમે શનિદેવનું કરી શકો છો. બહારથી તમારે તેલ લાવવાનું રહેશે અને બહાર દુકાનો પણ જ્યાંથી તમે તેલ ખરીદી શકો છો. મંદિરની બિલકુલ નજીક ગૌરી હવન કુંડ છે, તે પણ તમને બતાવી દઉં. આ જે ચોવીસ કલાક ચાલુ હોય છે. હા, કુંડના પણ લોકો પર દર્શન કરી રહ્યા છે. પ્રસાદનું કાઉન્ટર છે, અહીંયાથી તમે પ્રસાદ ખરીદી શકો છો. વીસ રૂપિયા પાકીટના થાય છે, તો તમે અહીંયાથી વીસ રૂપિયામાં પ્રસાદ ખરીદી શકો છો અને ત્યારબાદ બહાર જવાય છે. વીસ રૂપિયા આપી અને પ્રસાદ ખરીદ્યો સામેના કાઉન્ટરથી અને આ પ્રકારે એક પ્રસાદ આવે છે. તો આ સામે છે શનિદેવનું મુખ્ય મંદિર, ત્યાં તમે જોઈ શકો છો તેલ પણ ચડાવી રહ્યા છે. ત્યાં જઈને આપણે આવ્યા, પરંતુ અહીંયા બહારથી દૂરથી તમને આખું મંદિર બતાવી દઉં. આ પ્રકારે કંઈક મંદિર છે અને બહારનો પરિસર કંઈક આ પ્રકારે તમે જોઈ શકો છો. અને સામેની બાજુથી તમારે આવવાનું રહેશે, ત્યારબાદ ત્યાં તેલ ચડાવવું હોય ચડાવી, ત્યાં દર્શન કરી ત્યારબાદ તમે બહાર એક્ઝિટ થઈ શકો છો. અને ત્યારબાદ અહીંયા બહાર છૂટ જેવું છે, ત્યાં બેસવું તો પણ બેસવાની પણ વ્યવસ્થા કરેલી છે. તમે નાનું તો બજાર જોઈ શકો છો, જ્યાં જ્વેલરી એન્ડ બેંગલ્સનો પૂજા ભંડાર છે, બેગ આવું છે. નાની તમારી જે આઇટમ લેવી હોય તો આ બજારમાંથી તમને મળી જશે. તો અલગ અલગ શોપ છે, લગભગ બાર નંબર સુધી અહીંયા દુકાનો છે જ. નાના બાળકના રમકડા જોઈતા હોય, એમને તેલ જોઈતું હોય, તેલનું પૂજાનો સામાન જોઈતો હોય, તમામ વસ્તુ તમને અહીંયા આ બજારમાંથી મળી જશે, જે તમે ખરીદી કરી શકો. ત્યારબાદ તમે મંદિરમાં ડાયરેક્ટ અહીંયાથી એન્ટ્રી મારો. સામે પણ આ પ્રકારે બજાર છે અને બહાર પાર્કિંગનો એરિયા છે, જ્યાં તમે તમારું વાહન પાર્ક કરી શકો છો. પાર્ક કરીને ત્યારબાદ અંદર એન્ટ્રી મારવાની રહેશે. શિંગણાપુરમાં એક ખાસિયત છે, તમને કોઈ બી દુકાનમાં તારા નહીં જોવા મળે. તમે જોજો, આ દુકાન તો છે પરંતુ કોઈ પ્રકારના દરવાજા તમને નહીં જોવા મળે. દરવાજો ના એટલે કે તારા બી તમે ના મારવાનું હોય. કોઈ બી દુકાનમાં જાઓ, સામે પણ દુકાન છે, અન્ય બીજી પણ તમને દુકાનો બતાવો જ્યાં કોઈ પણ પ્રકારના દરવાજા કે શટલ હોતા નથી. એટલે કહેવાય છે કે અહીંયા શનિદેવનો એટલો મહિમા છે, પ્રતાપ છે. ભાગ્યે જ આવી કોઈ જગ્યાઓ હશે જે આવા જોઈ લો, કોઈ બી શટલ નહીં હોય. આવી દુકાન કોઈ શટલ નહીં, સામે પર દુકાન છે, કોઈ શટલ તમને જોવા નહીં મળે.
કોઈ બી દુકાનમાં લઈ જાઓ જાઓ તમે, તમને શટલ જોવા મળશે જ નહીં. એક આ શનિ શિંગણાપુરની ખાસ ખાસિયત છે. અને આ બજાર છે આખું, તમે બજાર બતાવું, સામે પણ ત્યાં દુકાનો છે, ત્યાં બી તમને દરવાજા નહીં જોવા મળે. એટલે કે શનિદેવનો મહિમા એટલો અહીંયા છે કે કોઈ ચોરી કરવાનો કે બીજી વસ્તુનો કોઈ તમને અહીંયા ભય નહીં જોવા મળે. એ એક ખાસ મોટી ખાસિયત કહી શકાય. અહીંયા પણ દુકાન શટલ નહીં હોય, એ કે કહી શકાય કે શનિદેવનો મહિમા તમને એ ચોક્કસ જોવા મળશે કે ભાગ્યે જેવી કોઈ જગ્યાએ છે શટલ, જો આ દુકાન છે કોઈ પણ પ્રકારની શટલ જ તમને નહીં જોવા મળે અને તમામ વસ્તુઓ તમને અહીંયા મળશે. પરંતુ ખાસ વાત એ છે કે દુકાનમાં કોઈ શટલ નહીં હોય, આમનામ જ સામાન હોય છે, પરંતુ કોઈ દિવસ ચોરીનો કોઈ બીજો કોઈ ભય રહેતો નથી. એટલો શનિદેવનો પ્રતાપ અહીંયા તમને જોવા મળશે. દુકાનમાં જોઈ શકો છો કોઈ પણ પ્રકારનું શટલ તમને નહીં જોવા મળે અને તમામ દુકાનો એમને જ ખુલ્લી જ રહે છે ચોવીસ કલાક, મતલબ કોઈ હોય ના હોય કંઈ તો બી દરવાજા નથી હોતા અને કહેવાય કે કોઈ પણ પ્રકારની શટલ તમને નહીં જોવા મળે. અને દરેક દુકાનોમાં કોઈ પણ પ્રકારના તારા, દુકાન દરવાજા ના હોય એટલે તારા મારવાની કોઈ જરૂર નહીં, એટલે કે તમને અહીં તમામ દુકાનોમાં દરવાજા નહીં જોવા મળે. તો ખરીદી માટે પણ મોટું બજાર પણ છે, તમે ખરીદી પણ કરી શકો છો. જો બતાવી દઉં, ઘણી બધી ખરીદી કરી શકો, કિચન લેવું હોય, કંઈ બી સામાન લેવો હોય તો પણ તમને મળી જશે. પરંતુ ખાસ વાત એ કે અહીંયા કોઈ પણ દરવાજા તમને દુકાનમાં નહીં જોવા મળે. કરી શકો. ત્યારબાદ તમે જો મંદિર બહાર આવો છો તો તમારે શોપિંગ કરવું છે તો સરસ મજાની તમને અહીંયા શોપ જોવા મળશે. તમે બેગ ખરીદી શકો છો, પછી કટલરીનું કોઈ સામાન હોય તે નાના બાળકો માટે રમકડા હોય, તમામ પ્રકારનો સામાન તમને એ મળી જશે. પૂજા પાઠનો પણ સામાન મળે છે, સાથે ગર્લ્સ માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. તો ચોક્કસ મંદિરના દર્શન બાદ આ બજારની ચોક્કસ મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અને આ સરસ સામે પણ બજાર તમે જોઈ શકો છો. એમ મંદિરની બંને બાજુ કહેવાય કે સામેની બાજુ ને આ સાઈડ પણ બજાર તમને જોવા મળશે.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. Thank you.